નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. હર્ષા કુકિંગ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાચી કેરીનું સંભારીયું. આ સંભારીયું ઉનાળાની ગરમીમાં લૂથી આપણને રક્ષણ આપે છે અને સ્વાદમાં બહુ બેજોડ બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી કાચી કેરીનું સંભારીયું. દરરોજ ખવાય તેવું કાચી કેરીનું સંભારીયું બનાવવા માટે અહીં મેં એક મોટી તોતાપુરી કેરી લીધી છે અને આ કેરી દોઢસો ગ્રામ છે. હવે કેરીનો આગળનો જે ભાગ હોય છે ને ટોચનો, એ થોડો આપણે કાઢી લેશું અને આ કેરીમાંથી આપણે છાલ ઉતારીશું નહીં. અને હવે ખમણીના આ જાડા ભાગમાં આપણે સૌથી પહેલાં ખમણ કરી લેશું. જો આવા મોટા લચ્છાવાળું આપણે ખમણ કરીશું. કેરીને મેં લાંબા લચ્છામાં ખમણી લીધી છે. આનાથી વધારે લાંબા લચ્છા થાય તેવી ખમણી હોય ને તો તેમાં પણ આ રીતે ખમણી શકાય, બહુ સરસ લાગે. જેમ લાંબા લચ્છા દેખાય ને તેમ સરસ લાગશે. અને આ કેરી ખાટી હોતી નથી, તોતાપુરી ઓછી ખટાશવાળી હોય છે. હવે કેરીમાંથી આપણે પાણી કાઢીશું નહીં, જેથી ન્યુટ્રિશન વેલ્યુ છે એ જળવાઈ રહે. અને હવે આપણે કેરીને સાઈડ કરીશું અને હવે આપણે આમાં સંભારિયામાં એક ડુંગળી ઉમેરીશું. ડુંગળી મેં મોટી લીધી છે. ડુંગળીને આપણે લચ્છામાં સમારીશું. છાલ ઉતારી લઈએ. અને આ સંભાર્યું છે એ ડુંગળી સાથે આપણે કરવાના છીએ, જેથી ઉનાળામાં અત્યારે ગરમી પડે ને તો બપોરના જમવામાં લેવું હોય ને તો લૂ ન લાગે. ડુંગળી અને કેરી બંને સાથે ખાય ને તો લૂથી રક્ષણ આપે છે.
છાલ ઉતારી લીધા પછી આપણે કાપી લેશું આ રીતે લાંબા લચ્છામાં. આ રીતે કાપી લેવાના ને લચ્છા આ રીતે અલગ અલગ કરી લેવાના. જો, આખી ડુંગળીને આપણે આ રીતે સમારી લઈએ. કેરી ડુંગળીના સંભારિયા માટે કેરી અને ડુંગળીને આપણે સમારી લીધી છે અને હવે આગળની તૈયારી કરીશું. આગળની તૈયારીમાં આપણે એક મસાલો તૈયાર કરીશું. આ સંભારિયામાં આપણે કુરિયા એડ કરીશું નહીં, પણ ઘરમાં જે સામાન રહેલો છે તેમાંથી જ થોડો શેકી અને એક મસાલો બનાવીશું અને ત્યાર પછી આગળ જે જે પ્રોસેસ કરતી જઈશ એ તમને હું બતાવતી જઈશ, એટલે છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો. અહીં લીધું છે આપણે એક પેન અને તેની અંદર આપણે જે મસાલા શેકવાના છે તે એડ કરતા જઈએ. એક નાની ચમચી આખી મેથીના દાણા, એક નાની ચમચી જીરું, એક ચમચી આખા ધાણા. ધીમા તાપ પર આપણે શેકી લઈએ. મસાલાને આ રીતે આપણે બ્રાઉન કલરનો શેકવાનો છે, એટલે મેથી છે ને તો મેથી વધારે શેકાઈ જાય ને તો કડવી ના લાગે. જો કાચ ઓછી શેકીએ ને તો થોડો કડવો સ્વાદ આવે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને આ મસાલાને આપણે ઠંડો થવા દઈએ. ત્યાર પછી આપણે મિક્સર જારમાં પીસીશું. હવે લઈશું આપણે એક બાઉલ અને તેની અંદર આ ખમણેલી કેરી અને ડુંગળીને એડ કરી દઈશું. કેરી ડુંગળીને એડ કર્યા પછી હવે આપણે તેની અંદર મસાલા એડ કરીશું. આપણે એડ કરીશું પાંચ ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી. તૈયાર કરેલો મસાલો બધો ઉમેરી દેશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મીઠું થોડું વધારે નાખવાનું, એટલે કેરી ને ડુંગળી હોય ને સરસ લાગે, ખટાશ ઓછી લાગે. હવે આપણે હાથેથી મિક્સ કરી લઈએ.
જો લચ્છાદાર કાચું એવું સંભાર્યું બનશે આ. બપોરના જમવામાં બહુ સરસ લાગશે આ. મસાલો મિક્સ કર્યા પછી હવે આપણે બીજી સામગ્રી એડ કરશું. અહીં તેલ ગરમ કરીને લીધું છે, એક ચમચી તેલ લીધું છે. તેલનું પ્રમાણ તમે વધારી પણ શકો છો, ઓછું પણ કરી શકો છો અને ડુંગળી અને કેરીનું પ્રમાણ પણ તમારા સ્વાદ અનુસાર વધારે ઓછું કરી શકો છો. હવે તેની અંદર નાખીએ આપણે અડધી ટીસ્પૂન અજમા, બહુ સરસ ફ્લેવર આવશે અજમાથી, અને અડધી ટીસ્પૂન તલ. બંને ફૂટી જાય એટલે આપણે થોડી હિંગ એડ કરી દઈશું અને આ વઘારને આપણે ઉપર રેડી દેશું. વઘાર રેડ્યા પછી આપણે મિક્સ કરી લેશું. જુઓ, એકદમ સરસ સુગંધ આવે છે આ સંભારિયાની. મેથી, વઘાર, અજમા, હિંગ બહુ સરસ લાગે છે. અને આ સંભાર્યું છે ને, એને તમે બે દિવસ સુધી ફ્રીજમાં રાખેલું હોય ને તો ખાઈ શકો છો અને દરરોજ જમવામાં પણ બનાવીને ખાઈ શકો છો. જો મસાલો એક વખત આ રીતે તૈયાર કરી લીધો હોય ને તો મસાલો બનાવવાની દર વખતે ઝંઝટ નહીં, તરત જ બની જાય. હવે આપણે સર્વિંગ કરીશું. કાચી કેરીના સંભારિયાને આપણે સર્વ કરી દીધો છે. સર્વ કરતી વખતે ઉપરથી અજમા અને તલ નાખ્યા છે અને ઉપરથી થોડી કાચી કેરીના ટુકડાથી ગાર્નિશ કરેલ છે. કાચી કેરીનું આ સંભારિયું દરરોજ બપોરના ભોજનમાં દાળ ભાત સાથે કે રોટલી શાક સાથે ખાઈ શકાય છે, ટિફિનમાં પણ લઈ જઈ શકાય છે. કાચી કેરીના સંભારિયાનો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.